Hello family, good afternoon, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? આજે તો અમારી મોર્નિંગ થોડીક મોડી થઈ હતી, જોકે હું પ્રથા નવ વાગે ઉઠી ગઈ હતી, પણ પછી ધીરે ધીરે કામ ને બધું હાલે, કારણ કે કાલ રાત્રે મૂવી જોઈને તો એટલા થાક્યા હતા કે આમ આજે સુસ્તીમાં જ છે આખો દિવસ. અને કાલે તો બ્લોગ ઉતાર્યો જ નહોતો, કારણ કે કાલ શનિવાર હતો, રજા હતી, કામમાં હોય, આગળ પાછળ આગળ પાછળ બધું મોડું મોડું થતું હોય, એમાં બ્લોગ ઉતારવાનો કંઈ મેળ આવે નહીં. અને પાછા સાંજે અમે લોકો ગયા હતા બહાર, થોડુંક લેવાનું વસ્તુ હતી એટલે એમાં હતા. અને અત્યારે જો પાછળ અવાજ આવે જ છે, અત્યારે આમ દેકારો દેકારો હોય જ ચાલુ જ હોય અમારો. અને અત્યારે વાગી ગયા છે પોણા બે, તો અમારું મસ્ત જમવાનું થઈ ગયું અત્યારે તો. આજે બધું કામે થઈ ગયું અને હવે જમવાનું વચ્ચે વચ્ચે ફટાફટ કર્યું, કારણ કે
આમાંથી ન થાય રે, આમાંથી રે થાય રે.
ભૂલાઈ ગયું. સેટઅપ બોક્સનું રિમોટ જાવો મગજ થઈ ગયો હવે. એટલે મસ્ત જમવાનું વચ્ચે વચ્ચે થઈ ગયું, થોડું ઘણું કામ હતું. હવે છેલ્લા કિશનભાઈ નાન બાકી હતું તો નાહી લીધું. હવે બાથરૂમ છેલ્લે ચોખ્ખું કરવાનું છે ને પોતું થઈ ગયું, જમવાનું ખાલી બાકી છે. તો અહીંયા અમારે ઈ એની ઈને જમાડે છે ને દીકરીને. કા પ્રથા, પપ્પા જમાડે તને? હે, ગુડ મોર્નિંગ, ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરતા પ્રથા કેમ કરે જય શ્રી કૃષ્ણ? અત્યારે બેન જો આજ સવારના થઈ ગયા, કારણ કે નીંદર નથી કરી સવારે. આજે એ મંદિરના કામમાં બિઝી હતા એને ને પપ્પા કા મંદિરે ગયા હતા ને જઈ ત્યાં શું કરતી હતી?
હા, આટા મારતી હતી.
હમ
આમથી આમ, આમથી આમ.
અત્યારે જોઈએ ને જમાડે ને અહીંયા ભેગું ભેગું થોડીક પોયમ્સ ને એવું બધું ચાલુ રાખીએ તો થોડીક વાર જમી લે ને એટલી વાર વાંધો ના આવે. બાકી નીંદરમાં આવશે તો હમણાં રહેશે નહીં કા. ને અહીંયા મારા ઘઉંનું કામકાજ ચાલુ હતું, એટલા ઘઉં પાવડર દઈને મુકાઈ ગયા. અને અહીંયા જો આ બે ત્રણ બાચકા છે ને ચારવાના છે, આમાં અડધું ચાર્યું ને એ બારોબાર તડકે સુકવવા મૂક્યા. હવે અત્યારે બપોરે જો પ્રથા સુઈ જાય ને મેળ આવે ને મને ત્રેવડ હશે ને તો પાવડર દઈને એટલા નાખી દઈશ ને બાકી બીજા ચારવાના છે એ ચારવા માંડીશ, એટલે કામ પતતું થાય ને. આજે રવિવાર છે એટલે જોઈએ હવે સાંજે શું કંઈ પ્લાન હોય તો આગળ આગળ જાય છે બતાવશું. બાકી મારા હાલ ઉપર તો તમને ખબર પડી જ ગઈ હશે કે સવારની મારે શું હાલત છે. ને અત્યારે જો અંજીને મસ્ત થાળી ધરી દીધી, તો એમાં રોટલી, વટાણા બટાકાનું શાક ને ભાત છે. તો ભગવાનજીને ક્યારની થાળી ધરી દીધી હતી. મારું કામ થઈ ગયું તો જો પ્રથાને થોડી ઘણી મારે સાચું તો એ બે ભાઈ જમી લે ને કાં વારા ફરતે બધે એકબીજા જમી લઈએ અને પછી જમીને જોઈએ શું થાય.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા મજામાં? વાગવામાં છે ચાર અને મેન પ્રથા જો નીંદર કરી લીધી. આ તો મને હમણાં એક વસ્તુ ખબર પડી કે મને એમ કે ભક્તિ હુઈ ગયા છે, તો ઉઠીને તો મને ખબર પડી કે હુતી નહોતી, એની ને એ હમ હમા કરવા બેઠી હતી. થાકી જાય ને માણસ હોય ને એ કરવું લે, હુઈ ગયો તો ઓલી કે પ્રથા હુતી હતી તો મસ્ત નીંદર થઈ જાય.
પછી મારે ક્યાં કરવાનું?
પછી હવે હમણાં ઓલી ઉઠશે, હવે કંઈ એટલું ઉઠવું છે નહીં. પ્રથા જો કચ વચ કરતી હતી, હવે ઉઠી જાય, પછી હમણાં હુવે નહીં એટલે પછી પૂરું હુવા ને પછી સાંજે થાય પૂરું થઈ જાય.
હવે નીંદર ના આવે,
સાંજે થાય પેપડી પાકીને પાકી જાય,
હવે નીંદર ના આવે.
બપોરે કલાક હુઈ જાય તો વાંધો ના આવે ને.
કલાક એક પછી સુઈએ એટલે નીંદર ના આવે તો છ સાડા ચાર થાય.
આ તો વધારે હુતું રહે તો સાંજે જાગો વધારે જાગે છે ને, એવું હોય ને.
પણ પછી આ ઓલું ન થાય ને પછી કામ
હા રે જો શું કરવાનું છે તમારે બેન? હે
મમ્મીને કામ કરાવે.
હે કામ કરો મમ્મીને? હે
એ ચોટી બોટીને તો એ રીતે આખી અલગ જ લુક લાગતો હતો બેનનો.
ઈ
કા કા હાથી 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 બોલતો પ્રથા, હાથી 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 બોલતો બોલતો પ્રથા, હાથી હાથી. ઓમ બોલતો, ઓમ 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 હાથી. ફેમિલી, તો સાડા છ વાગી ગયા ને અમે લોકો જો અત્યારે આવી ગયા છે મોલ. તો અહીંયા પ્રથા બેન અમારે ટ્રોલી લઈને બેસી ગયા છે ને હવે અમે જાશું અંદર શોપિંગ કરવા માટે.
પ્રથા પ્રથા આમ જતો પ્રથા
હાલો જાવું ને પપ્પાને પપ્પાને ખીચો ખાલી કરવા જાવું ને.
બહાર આવવું, બેહવું નથી એને.
હાલો હવે જાય જાય અંદર.
હાલો
હાલો એવું સાચું, તમે એને સાચું.
હાલો.
હેલો ફેમિલી, તો સવા આઠ વાગી ગયા ને તમે આગળ જોયું અમે મોલમાં ગયા હતા, ઘરની થોડી ઘણી શોપિંગ હતી એ કરી અને જસ્ટ હમણાં આવ્યા જ છે. આમ કામ થોડુંક હોય પણ મોલમાં જાય ને એટલે વાર લાગે લાગે ને લાગે જ, અને એટલે અમારે થોડુંક લેટ થઈ ગયું, સવા આઠ થઈ ગયા. ને હમણાં જ હજી ઘરે પહોંચ્યા ને મેં મસ્ત ફ્રેશ થઈ ને હવે જોઈએ જમવાનો શું પ્લાન છે. જો જઈને આવતા હોય તો મેચ ચાલુ થઈ ગયો. કા કાં જઈ
ખાઈ જાય પછી.
અહીંયા અમારા પ્રથાબેન એના પોપકોર્ન લઈને બેસી ગયા. પ્રથા, પપ્પાને આપતો જોતા એનું મોઢું નથી ધોવાનું બાકી.
और आज जिस तरह से भारतीय गेंदबाजों का इस्तेमाल भी किया है, सूर्य कुमार यादव ने, सबसे अच्छी बात कि जब विकेट्स मिल रहे थे, अच्छा स्पेल मिल रहा था, तो आपने कुलदीप और अर्शदीप और राशिद भी कराया।
કાકાને આપો. એ આવી ને તેને કીધું ને કાકાને આપે, એટલે એને મગજમાં બેસી ગયો. હા, પપ્પાને આપો. પપ્પા ક્યાં?
फिर तो दुबे का इंट्रोडक्शन हुआ, क्योंकि आप उम्मीद कर रहे हैं कि हार्दिक और वरुण को लेके आएंगे, मगर दुबे को लाया कुलदीप के पहले।
પપ્પા ક્યાં?
कंडीशंस के मुताबिक गेंदबाजों का इस्तेमाल।
ખવડાવું છે હાથે ભાઈ, એમ ના હાલે. તમને તસ્તી ન દેવાની હોય અમારે.
ये सारी जो गेंदबाज किस तरह से शिवम दुबे का फायदा बढ़ाया।
અને અહીંયા કિશનભાઈ, તમારો મોબાઈલ લઈ લીધો તો
हार्दिक पांड्या इंजर्ड हुआ
હમ
એના વગર ના હાલે.
नई गेंद से गेंदबाजी पर
આજે છે ને કિશનભાઈ મોબાઈલ છે ને હંતાડી દીધો, કારણ કે કાલના એ વેબ સિરીઝ જોતા હતા. પછી આજ મારો મગજ એટલો આમ એટલો આમ પાર વયો ગયો ને કે આજ પછી મેં મૂકી જ દીધો. એ ચાલુ હતું એનો પ્રથાને રમતા હતા, મેં હંતાડીને મૂકી દીધો. કિશનભાઈ કે ના, તમારી એંગેજ થઈ ગઈ હોય ને તમારી ઘરવાળી યાર તમે બિઝી હોય, અમને દોઢ દી એવું લાગ્યું જેથી ઘરવાળી એને યાર આપણે લગ્ન કરાવી દેવાના.
મોબાઈલ જ ઘરમાં.
અને એવું થઈ ગયું હતું તે મેં હંતાડીને ગઈ હતી, પણ પછી વાંધો નહોતા આવતા, કારણ કે ટીવી હોય તો હાલે, ટીવી કે મોબાઈલ ગમે જોઈએ કાંઈ. એટલે ટાઈમ પાસ થાય.
ટાઈમ પાસ થવો જોઈએ. અમારે તો શું હોય, એકલા માણસ નીકળાના ટાઈમ પાસ કરો.
એ રહી તમારા ઘરવાળી યાર તો હતા આખો દી, દોઢ દી થયો. કાલની વાત છે, કાલ સવારની સિરીઝ જોતા હતા એટલે એવું હતું. પછી મેં હંતાડી. અત્યારે તો જો મોબાઈલ લઈને નથી બેઠા, નકર વળી ક્યાંક હંતાડાઈ જાત પાછો અત્યારે. ને અત્યારે હવે પ્રથાબેનને સાચવવાની ડ્યુટી છે એની. ને અહીંયા મેચ જોશે બે ભાઈઓ. જય જમવાનું શું કરું?
પાસ્તા.
કિશનબેન ભાવા પાસે
હાલે, વાંધો ન કર ના ખાવો હોય તો
વાત તેમ જ થાય, નકર પાછું મોબાઈલ વળી ક્યાંક વયો જાય. એટલે ભાવે, નકર બીજું કંઈ કરી નાખું.
કર નાખો ને.
તો આજે અમે મોલમાં ગયા હતા, ત્યાંથી પાસ્તા લઈ આવ્યા, કારણ કે હમણાં ઘણા ટાઈમથી કર્યા નહોતા, તો જઈ કે લઈ લઈ કે કરશું આજે, કારણ કે પછી કાલે અમારે બધાને એકાદશી છે. નાન બાપુને પાછળ રહેવાની હોય ને એ એકાદશી છે, તો કાલે બધાને રહેવાની છે. એટલે આજે કંઈક ફોરું ફોરું, આમ ફોરું ફોરું શું મતલબ કે જે વધે નહીં આમ ટૂંકમાં એવું કંઈક બનાવી લે તો વાંધો ના આવે. બાકી શાક રોટલી ને વળી બીજું બધું કરીએ તો પાછું સવારે પડ્યું રહે, કાલ પછી આખો દિવસ ખવાય નહીં, તો ખોટું જવા દેવું પડે એના કરતાં તો. અને અહીંયા જો અમારે એક જૂનો પાટલો હતો ને, કેટલા વર્ષોથી હતો મમ્મીનો, તો એનો મેં જુગાડ કેવો મસ્ત કર્યો, કારણ કે એના બે પાયા છે ને તૂટી ગયા હતા, તો એક પાયો હર હતો, મમ્મી જવા દેતા, મેં કીધું રાખો નહીં કે આપણે કંઈક કામ કે કરવું હોય ને આમાં કંઈક ચોપિંગ કે એવા હાટું મેં રાખ્યો હતો. પણ આજે મસ્ત મેળ આવી ગયો, કારણ કે આ પાટલાનો એક પાયો છે ને મારા પ્રથાબેન એ રમતા હોય ને તે પાયડો હતો ને ત્યાં એક પાયો તૂટી ગયો હતો, તો એને રિપેર કરાવવા ગયા હતા, તો મેં ભેગો ભેગો આને રિપેર કરાવી લીધો. તો જો અમારા મસ્ત બે પાટલા રોટલીના થઈ ગયા. આગળ પાછળ હોય ને તો વાંધો ના આવે, કારણ કે હવે પ્રથા છે ને એટલે અમારે બધી વસ્તુ બે બે સ્પેરમાં રાખવી જ પડશે. એક કંઈ તોડી બોડી નાખીને અથવા તો ક્યાંક આડી અવળી નાખી દઈએ તો બીજું હોય તો કામ ના કામ આવે, અને પાછા કોઈ મહેમાન કે હોય તો બે પાટલા હોય તો વાંધો ન આવે. એટલે પછી અત્યારે એ પણ રિપેર કરાવી આવ્યા ને હવે આપણે સાડા સવા આઠ થઈ ગયા તો ફટાફટ રસોઈની તૈયારી કરી લઈએ અને પછી શું કામ બાકી છે. હવે અત્યારે ઘઉં તો મેળ આવશે નહીં, એટલે એડિટિંગનું કામ છે, કારણ કે આજે વ્લોગ મુકાણો નથી તો એડિટિંગ કરી અને પછી જોઈએ હવે આગળ જે જે પ્લાન હશે એ કરશું. ને આજે પણ જો મેં મસ્ત વિન્ટરના કપડાં પહેરી લીધા, કારણ કે આ બહાર ગયા હતા એટલે સ્વેટર પહેરવા જેવું હતું નહીં. પછી મેં કીધું શું પહેરવું, આમ જાય તો ઠંડી લાગે બહાર. એટલે પછી મારે આ તો જો કે મારે પહેલાંના છે, ઘણાય છે, પણ મને પહેરવાની ક્યારેક ક્યારેક આળસ આવે. એટલે પછી આમના વિન્ટર છે ને તો મેં કાઢ્યા હતા તો મસ્ત પહેર્યું, વ્હાઈટ એન્ડ બ્લેક, નીચે વ્હાઈટ છે અને ઉપર બ્લેક છે, એટલે મસ્ત પહેરી લીધું, વાંધો ન આવ્યો, સ્વેટરની જરૂર ન પડી. ને મસ્ત અમારી જો થોડી ઘણી શોપિંગ થઈ ગઈ. આજ પૂછ્યું કે અમે એક જ થેલી લઈને ગયા ને એમાં માલ સમાઈ ગયો. બાકી અમારે દર વખતે ગમે એટલી થેલી લઈ જાય ને એટલી ઘટે. આજે વખતે પછી બહુ ઝાઝું કંઈ લેવું હતું નહીં, કઠોળ ને બધું પડ્યું હતું, એટલે અમુક અમુક વસ્તુ જે જરૂરી હતી ને એ લીધી અને બાકી સ્કીપ કરી નાખી. બાકી આ નાસ્તાનું થોડું ઘણું હતું એ જરૂરી હતું એ લીધું, બાકી કંઈ લેવાનું હતું નહીં, એટલે એ વસ્તુ બધી લઈ લીધી. આવી ગયા ઘરે, હવે કરવા માંડીએ રસોઈ. તો વાગી ગયા છે દસ ને મસ્ત આમ પાસ્તા ખાઈ લીધા, ઉપરથી ચીઝ ભભરાવીને, એટલે મજા આવી ગઈ અને ફૂલ પેટ થઈ ગયું અત્યારે તો. જમીને બધું કામ પણ થઈ ગયું અને હવે ટાઈમ છે સુવાનો. અત્યારે જો જઈને જોવે મેચ. અમારે પ્રથાબેન જો થોડીક જગ્યા હોય ત્યાંથી નીકળવે, ખબર નહીં એને શું મજા આવતી હોય, કાંઈ આમ કરે ને કાં ઘોડિયાને પાછળ નહીં જાય, થોડીક જગ્યામાંથી નીકળવા જોઈએ. પ્રથા શું કરે તું, શું કરે? જમી લીધું જાય થયા બેને તો પાસ્તા કુકરમાં કર્યા થાય છે, ફટાફટ થઈ જાય ને.
હમ. હા
એક તો મોડું થઈ ગયું તો અમે જો અત્યારે સવા દસ થઈ ગયા. અહીંયા મારા કિશનભાઈ ઊભી ગયા. સોરી હો, કંઈ બોયલું ચાલ્યું હોય તો માફ કરજો, કંઈ કહેવાય ગયું હોય તો.
હા, છોકરી એટલે કરી દીધું એમાં હું
કઈ દૂધ નથી, કઈ કીધું ક્યાં એમાં?
કાં કે એટલે જ વ્યક્તિ શાંત થઈ જાય ને એટલે સમજી જવાનું કે આ આને કંઈક હશે એમ. તમને ફ્યુચરની પ્રેક્ટિસ થાવ, ફ્યુચરની પ્રેક્ટિસ
મને તો ખબર પડી જાય. પણ તમારું મૂળ ખરાબ ઓલું હોય મને ખબર પડી જાય. એમ બોલવું નહીં કઈ, મને ખબર બધી હોય.
તો પછી એનું શું કરાય ઓલું ઇમ્પ્લિમેન્ટ.
અમલ કરાય કા
તારે કરવાનું હોય, હું ક્યાં કરવા જાઉં ત્યાં?
બેય કરવાનું, અમુક ઘર માટે હોય બેય કરવાનું.
હું તો કર્યું જ છે ભાઈ.
પણ તમને જો
આમ તો આમ તો ડેડી દેતો નહીં, મેં છોકરીને આપતો મારો પાસે બહુ માં છોકરી ચાલુ.
હા આજે પ્રથા પા શું કહેવાય, જય પાસે સૌથી વધારે આજે પહેલી વાર આટલા ટાઈમમાં એવું થયું કે ડેડીસ ગર્લ બની કાં જય.
હા, મારી મારી છોકરી કંટાળી.
હા
મેં જો બીજીએમ એટલે આવીને મૂકી દીધી અને નાખવી હોય એટલે હું રાખું.
હા હો, આવીને કિશનભાઈ હાચવે કાયમ, ઈ એક ઓલું
તું આવી જાય ને ત્યાં સુધી હું મોબાઈલ હતું જ નહીં. આ જોવાનું હોય તો વળી બાજુમાં ચાલુ હોય, બાકી મૂકી દીધી.
હમ એવું કઈ ને જોવાય ખરી, કારણ કે તમે એ લોકો અમને ખબર કે તમે થાકી ગયા હોય કાયમ કામ કામ કરી કરીને, કેવા કેવા કસ્ટમર હારે તમારે ભેટા થયા હોય, અમે સમજી હગે એમ. આપણે રજા હોય ને તો આપણે બધા હારે એન્જોય કરીએ ને તો મજા આવે એમ. ને તમને કહે કોણ કે જેને તમારે પડી હોય, બાકી તમને કોઈ તમારા કસ્ટમર કે કોઈ આવે બેંકવાળા કહેવા કે તમે આમ કરો કે આમ કરો, એવું એ હાયલા રાખે ફેમિલી હોય ને આમ જ હોય.
એવું જ હોય.
હા, તમને થોડીક અત્યારથી પ્રેક્ટિસ એ કરવા માંડે ને થોડીક, મારી દેરાણી આવે પછી તમને વાંધો ના હોય કે લેડીઝનો સ્વભાવ આવો હોય તો શું થાય ને કાજે
હા.
હા.
જઈને ખબર પડી કે એના જ મોબાઈલ નો આઈડો કાજે. એ આજ બપોરના પ્રથા સાચવવામાં હતા, બપોર સુધી પ્રથા રહી, સાંજ સુધી જો કે આમ તો કા હુઈ ગઈ હતી, એને એને એ જ હિંચકો નાખતા હતા અને હું તો મારું કામ કરતી હતી. એટલે હવે અત્યારે પ્રથાબેન થોડીક વાર રમે, પછી સવા દસ થયા, અમે સૂઈ જઈશું, કારણ કે કાલ સવારે મોર્નિંગમાં પાછું જીમ ને ટિફિન ને, કાલ તો જો કે ટિફિન નહીં હોય કા, આવજો એવું હોય તો જમવા, ગરમ ગરમ સૂકી ભાજી કે કરી દઈ.
ઊભી રહેતો બેટા, ગઈ ગઈ છે.
હાથી હાથી હવે નથી બોલતી કા, જે એકવાર બોલાઈ ગયું બોલાઈ ગયું, પાછું બોલતી જ નથી.
હા બોલ.
હાથી એવું મસ્ત બોલી હતી. પ્રથા હાથી બોલ ને એકવાર. એ હવે એને એમાં એ કેસેટ ચડી ગઈ, હવે એ જ વહી ગયા રાખે જોજો.
કર્યા રાખશે ને અંદર.
હા સારું ચાલો, હવે વ્લોગનો એન્ડ કરીએ ને અહીંયા અમારું ફેવરેટ શો આવે અત્યારે લાફ્ટર શેફ કા, થોડીક વાર જોઈ લઈએ તો માઇન્ડ ફ્રેશ થઈ જાય ને પછી સૂઈ જાય.